કાગવડ ગામથી ખોડલધામ ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન. કાગવડથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા. દર વર્ષે પ્રથમ નોરતે ખોડલધામ મંદિર સુધી પદયાત્રાનું આયોજન થાય છે. ખોડલધામ ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ચેરમેન નરેશ પટેલ, ખોડલધામના ટ્રસ્ટીઓ, પાટીદાર સમાજના અગ્રણીઓ પણ પદયાત્રા કરી. પદયાત્રા ખોડલધામ મંદિર ખાતે પહોંચ્યા બાદ ધ્વજારોહણ, મહાઆરતી, યજ્ઞ સહિતના કાર્યક્રમ યોજાયા. પદયાત્રામાં પ્રશાંત કોરાટ, ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેની ઠુમર, પરેશ ધાનાણી, અરવિંદ રૈયાણી, મહેશ કાસવાલા, લલિત વસોયા, રમેશ ટીલાળા, ગોપાલ ઇટાલિયા, ગોવિંદ પટેલ સહિત અનેક રાજકીય નેતાઓ જોડાયા. પદયાત્રામાં મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજ ઉમટ્યો. પદયાત્રા ખોડલધામ પહોંચ્યા બાદ સભા યોજાઈ. નરેશ પટેલનું નિવેદન હતું કે ખોડલધામમાં યોજાયેલ સભામાં નરેશ પટેલનું નિવેદન, ખોડલધામમાં મંચ ઉપર ક્યારેય રાજકારણ કરવું નથી. વ્યવહાર આપણા ભાઈચારાનો બનાવી રાખવાનો છે. આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા દેવાનો નથી. ચૂંટણી આવશે અને જશે, મતભેદ થશે, મનભેદ ક્યારેય નહીં કરવા અપીલ કરી છે. 2017 પછી મોટા કાર્યક્રમ આપણે કર્યા નથી. 2027માં આપણે દશાબ્દી મહોત્સવ આયોજન કરીશું. આ કાર્યક્રમ 3થી 5 દિવસ સુધીનો રાખીશું. અનેક કાર્યક્રમમાં લોકોએ પોતાના વિચાર રજૂ કરવા.
પવિત્ર પરિસરમાં આજે સતત 15મા વર્ષે મા ખોડલની પદયાત્રા અહીંયા પહોંચી છે. પ્રથમ નોરતે માના ચરણોમાં આશીર્વાદ લેવા આજે આખા ગુજરાતમાંથી લેવા પટેલ સમાજના બહેનો અને ભાઈઓ જોડાયા છે, તે બદલ સૌને મારા અભિનંદન. આ પવિત્ર દિવસે આજે મા ખોડલને પ્રાર્થના કરું છું કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપે અને સૌનું સારું કરે એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના.
આગામી કાર્યક્રમ.
આજે અઠવાડિયા પહેલાં ટ્રસ્ટ મંડળની અંદર એવો નિર્ણય લેવાનો છે કે 21/1/2027માં દશાબ્દી મહોત્સવ આપવો, એમાં યજ્ઞ, મહાયજ્ઞનું આયોજન કરવું. મહાયજ્ઞની સાથે ફક્ત એક દિવસનો નહીં પણ 3થી 5 દિવસની વચ્ચે આ કાર્યક્રમ થાય અને અનેક કાર્યક્રમો આપવા. કાર્યક્રમની કોઈ પણ રૂપરેખા હજી નક્કી કરવામાં નથી આવી.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.